ત્રણ જગ્યાએ કોઈ પણ દિવસ નિમંત્રણ કે આમંત્રણની પ્રતીક્ષા ના થાય. આમંત્રણ મળે કે ના મળે, પણ નિકટમાં હોય અને ભગવદ અનુગ્રહ હોય ત્યાં પહોંચી જવું. એક તો ભગવાનની કથામાં આમંત્રણની જરૂર ના હોય. બીજું, માતા પિતાને ત્યાં આમંત્રણની જરૂર ના હોય. અને ત્રીજું, સદગુરુ કે ગુરુના દ્વારે આમંત્રણ નિમંત્રણની જરૂર ના હોય. અને ભાગવતજી ચોથું પણ કહે છે, આપણા માટે જેને પ્રેમ છે, જે આત્મીય છે અને જે સમર્પિત છે, એને ત્યાં આમંત્રણની જરૂર ના હોય છે. ભૃગુઋષિએ દરેક નિમંત્રણ આપ્યું. સનત કુમારો વક્તા બન્યા, દેવર્ષિ નારદ શ્રોતા બન્યા છે. દેવર્ષિ નારદે હળવે રહીને પ્રશ્ન પૂછ્યો કે ભગવાન, જે પ્રશ્ન આપણે અત્યારે પૂછીએ છીએ પ્રશ્ન 5000 વર્ષ પહેલા પૂછ્યો હતો. દેવર્ષિ નારદે પૂછ્યું. અને આમે તમે જુઓ સાહેબ, કહ્યું ને, ઘરમાં કથા સાંભળો, ક્ષેત્રમાં કથા સાંભળો, સ્થાનમાં કથા સાંભળો, પણ તીર્થ ક્ષેત્રમાં કથા સાંભળવાનો મહિમા બહુ જુદો છે.